હાય રે, આ તો સોનલ આવે છે. બધાય કે કે સોનલને મહિના છે, ખબર તો પડતી નથી પેટ જોઈને કે આને તો મહિના છે. પૂછવા દે ને, વળી એમ થાય કે પૂછે. ના ના, પૂછવા દે કે તને મહિના છે કે નહીં. એ જય શ્રી કૃષ્ણ સોનલ, કેમ છે? મજામાં છે ને? હા માસી, મજામાં છું. તમે કેમ છો? હું મજામાં. કેમણી હાલી? બસ અહીંયા દુકાને છે ને માલ લેવાનો હતો ને, તો આ કઈ તું જાતી થા, હું આવું ઈ કે બધું લેતા આવીએ. બધું લેવાનું હતું ને એટલે જાતી હતી. બોલો ને, શું તમે ક્યાં જાઓ છો? એ દહીણું મૂક્યું, કલાક થયા તો કે માસી બે વાર ધક્કા ખાઈ કે ઘંટી બગડી ગઈ નહીં કે તી કે ઘડીક પછી આવો, ઘડીક પછી આવો. ત્યાં ત્રીજી વાર જાઉં છું. અત્યારે તો પાછી આ ફરી તો સંપલીએ ભૂલી ગઈ. વિચારતા કઈ કેવી ધૂનમાં હે. મેં વળી લોટ જોયો નહીં કે ન તે દરાવ્યો નહીં. હવે હા ટાણે હું કહું હાલ દરાવી લઉં. ને મારમાં ઓલું શું કહેવાય, નણંદનો દીકરો ને મારા નણંદને આવ્યા તી હવે એને ખાવા બેન હુંડલો હુંડલો જોઈએ. તો અહીંયા સોનલ તીમાં છે બધું. મારા હાહુ તો હમણાં અહીં આવી. કોણ, તમારા સાસુ આવ્યા? ઓહો, કેદી આવ્યા? મને કાંઈ ખબર નથી. હમણાં હું ઘરમાં ને ઘરમાં હોય ને એટલે કંઈ યાદ નથી આવ્યા કે નહીં. હા, આવ્યા. આ પાંચક દી થયા આવ્યા. એ આવે એટલે મારા નણંદ તો એમ પહેલા આવી જાય. હવે ઈ 4-5 દી રોકાવાના. તી મને એમ કે અમારા બે રોટલા કરવા હવાય હતી. હું કહું રૂંઢે દરાવા જાય તાતા હવાના પોરમાં ફોન કર્યા વગર અહીંયા ગુડાઈ ગયા, બોલાઈ જાય મારાથી. પછી હા શું કહું ને સોના, તી હવે હું કહું ચટ દહીણાનો મોટો ડબરો પર દરાઈ એવી ખોટું હું પછી તી બે વાર ગઈ. હવે લોટ બાંધતો હતી, હું કહું ચટ જાવ તો થાય ને. પાછી એમાં નણંદ તો એવી ઓલી હા સોસરી, મને એટલો ના ભાવે, મને એટલો ના ભાવે. હું કહું હા, અહીં રોટલા ખાઈને તે હવે ન્યાય તા રૂપિયાવાળા જઈરા હા હા તી રોટલી રોટલી કરે, નકર રોટલા ખાવા પડે ને ચટણી ખાવી પડે. કા સાચી વાત કરો ને સોનલ? સાચી વાત છે તમારી. <laughs> મારે તો નણંદ નથી, ન આવે ખોટું હું, પણ મારે તો ભાભીને એવા છે, નણંદથી વિશેષ છે બાપા. હું તો હાવ થાકી એનાથી તો. ઓય હા, તાર ભાભીને ઈ તો વયા ગયા કે નહીં કે દીના નહીં? હું તો દેખાતા ન દેખાતા, નકર તાર હાહુમાં અમાર ઘેર ઊભા જ રહીએ. જો ને એક બે વાર આવ્યા તાતી લઈપ કરે લઈપ કરે. હું કા આ તા કેવા છે, હું કા સોનલ કેમ હાસવતી અહીંયા ના તી કેદીના વયા ગયા કાં, પાછા નથી આવ્યા ની? ના રે ના, નથી આવ્યા. તઈ અમારે તો બધું આમાં હાયલા રાખે, વાત પૂછોમાં એવું છે. <laughs> હું જાતી હતી, તમે લઈ આવો દહીણું, નકર પછી તમારે ઓલો બંધ કરીને વયો જાહે તો નણંદ બા ભૂખા રહે. કોઈરી ભૂખી, એ તો પાડો છે, લોહી ખાઈને જીવશે બેબી. <laughs> હા, એ વાત તો સાચી. <laughs> બસ જો આમાં હાલે છે હવે બધું કઈ. ઈ તી મેં તો જાણી સાંભળ્યું કે તને મહિના છે કે નહીં?
પણ ખબર નથી પડતા તને જોતા હો કે તને હોય કેટલા મહિનો હાલે છે. મને છે ને ઓલા બાજુવાળા છે ને, કેવા કીર્તિબેન, એ કહેતા હતા કે સોનલને મહિના છે ને તે બહુ બાયણે નથી નીકળતી. તે કહું ખબર નહીં, એટલે તે બે ત્રણ ટકા માર્યું બદલાવ્યું ને એ મને ખબર છે. અહીંથી નીકળતી પટક પટક સંપલ કરીને ક્યું કે લગભગ કામવાળી જાતી લાગે. હું કહું સોનલને ન્યા, હું કહું ન કરે કઈ ઓલું આમ ન કરે. તી તને મહિના છે? હા, મને તો પાંચમો કા છઠ્ઠો મહિનો બેસી ગયો. હમણાં મારું શ્રીમતે છે, પછી તો હું જો મમ્મીને ત્યાં વહી જઈશ, પછી સંદીપ ત્યાં જમી જાય, ગમે ઈ કરશું, બીજું હું. હે, મારે જાવું તો પડે ને. મારી તબિયત તો માસી જરાય સારી નથી રહેતી, કેમ કે છે ને નીચું છે ને કે બાળક, એટલે તમારે બહુ ઊભવાનું ને બેસીને ને આમ ને તેમ ને બધું કામ નહીં કરવાનું ને તઈ એટલે તો મારે કામવાળી રખવવી પડી, નકર તો થોડી હું કંઈ રખું. અટાણ તારે હાહુ ના આવે, કરીએ મજાની પાડા જેવી છે, મજાની કરીએ કામ, વાતું કરતી કરવા દેવાય, બોલાવી લેવાય ભલે ને. તે ન થાય સ્વા હે, હજી ગટપણમાં નહીં હાસવી તો અટાણ આપણો છોકરાને ન કરે, વાતું કરતી પડી આખણી તો ક્યાંય ના ન રહે. અટાણ ખબર ધ્યાન રાખવું પડે. હા, એ તો સંદીપભાઈ હારા છે તે બધું કરે, અમારે તો માં પા સમસી ન ઉપાડે. હા, શું કહું તા? એ તો બરાબર, પણ માસી હવે આવે તો જાય ને, આપણે તો કહીએ બરાબર ને. <laughs> શું કરવામાં એકલા હાથે બધું, પણ હવે તો મમ્મી ત્યાં વહી જાય પછી વાંધો નથી ને ભાભી હમણાં આવી જાય, એને લગ્ન છે એટલે એ નિરાશ છે, એટલે કંઈ ટેન્શન છે નહીં. હા, બરાબર છે, હાચી વાત છે. <laughs> સારું લે, હું છે ને લેતી આવું દહીંનું, નકર ક્યાંક ઓલો ધનો બંધ કરીને વયો જાય ને તો આને મારા નણંદને પાછી ધરવવી જોઈએ હે કીધી. <laughs> મેં કે સેવનું પેકેટ લઈ આવજો, હું ખાઈ એક નહીં બે લઈ આવું, ખાઈને જાતી હોય તો પછી યાર 5 દી રોકાવાનું છે કા. <laughs> ધ્યાન રાખજે, મહિના છે તો આવ જમાનમાં હો, કઈ ઓલું ન કરતી. હા હા માસી, <laughs> હા, આવજો પછી બેસવા. હા હા, ઈ તો આવી હો ને, તું ત્યાં આવજે બેસવા હો ને. હાલ આવજે, નકર ધનો બંધ કરીને વયો જાય પાછો. <laughs> એ હો, ધનાઈ પણ ચોથો ધક્કો છે, દહીંનું ન દરી દીધું, હાવ કેવો છે. સંદીપને એમ ન થઈ કે સોનલને એકલી જવા દઉં આવી રીતે. જાને બાજુમાં જ દુકાન છે, જાને બાજુમાં જ દુકાન છે, કેટલો માલ લેવાનો છે બધું. હા, માલ રોકો નથી લેવો, એ મા બાપ આવવાના છે ને એટલે ભૂખ્યા રહીએ તો વળી, એટલે આ ઓછા નથી. એવી ખીચ ચડે ને મને. કાંઈ નહીં, હું તો જાઉં, આવશે પાછળ આ ફેરા. થઈ ગયું તો હવે. હા, લા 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 લા.
હાલો બનેવી, હવે અમે નીકળીએ, કેમ કે હવે પછી અમારે જવાનો ટાઈમ થઈ ગયો ને હવે જઈએ ને. મને એમ થયું કે એટલા દી તમને હેરાન કર્યા, મને એ જ થાય છે. હે, હું જ કહું છું આને કે હવે આપણે ન હારા લાગીએ બેનને, કેટલા દીથી આવ્યા હું કહું. અરે એમાં કંઈ એવું રાખવાનું હોય, કેટલા દીથી આવ્યા? હે, મને તો ગાંઠીકનું ગમ્યું તમારી હારે એ બેહું ઉઠું. હું આખો દી ઘરમાં એકલો હોય, મારે કરવું હું વિચાર કરો. હે, મને તો મજા આવી તમારી હારે ગાંઠીકની. હવે રોકાઈ જાવ ને બે દી આવ્યા તો ક્યાં જાઓ અટાણે તમે? હે, તમે કેમ એમ બોલ્યા, ક્યાં જાઓ?
ઓય હા, એ તો ઘણી બસો જાતી હોય ન જાતી હોય એમાં વયા જાહું, બીજું હું. તી હું કાલ વલીને કહું તી ઠેલો ભરી લીધો નહીં કે આ હું બેનને કહી આવું કે આ કહી આવી. તી કે કે જાઉં. તી મેં કીધું કે હા, હવે તો જઈએ ને કાં.
બનેવી, તમને કહું છું.
હા, બોલો ને બેન. તને કહું એલી, તે કંઈ કીધું નથી ને બનાવીને જામું જામું કરે તી. હું કહું કે આની કંઈ કીધું નથી ને એટલે કહું.
ના રે ના, મેં ત્યાં કંઈ નથી કીધું. એ શું કહેવાય કે છે ને એ કે કે બેન મને કેવા આવી કે તાર બનેવી કે કે મારે જાવું જાવું. મેં કીધું કે એમ જાવું એમ હાલે, હવે ક્યાંય જવાનું નથી થતું, તમે ક્યાં જાહો? હે, એ બરાબર બોલ્યા તમારે બનેવી બોલ્યા ઈ કે ક્યાં જાહો, અમને બધી વાતની ખબર છે. હું તમને હાસી વાત કરું ભાઈ, હે, તમે આવી રીતે જાહો, ક્યાં જાહો? અટાણે બેને મને કીધું કે ભાડે લેવું ને વા જાઉં ને વા જાઉં. મારે જો ઝીણકાંતા ફોન કર્યો, મોટાને ફોન કરી બેયને બોલાવીને સમાધાન કરવાનું છે. આપણે કંઈ ભાડે બાડે રહેવાનું થતું નથી, એકલા હાથે થાહે વાતું કરતા. હવે કંઈ બેનની ઉંમર છે કામ કરવાની? અટાણ સુધી બેને ઘણા ખૂબ ટહેડા કર્યા, હવે કંઈ કરે ન્યા વાતું કરતા, ક્યાંય જવાનું નથી થતું. હે, હાસી વાત કરું તમને કહું હે.
એ તો મને ખબર હતી કે તમને આ બધી વાત કરી દીધી એ ઓલીએ, એટલે જ મને હરમ થતી હતી ને. હે, એને થોડી ઓલી છે બુદ્ધિ કે આમ વાત ન કરાય આપણે ઘરની કોઈને. હે, પણ એ જો એટલે જ ભાઈ મને બોલ્યા કટાણ ક્યાં જાહો, એટલે મેં એને એમ જ પૂછ્યું કે તમે એમ કેમ પૂછો? તો કે ના, કઈ બસમાં જાહો. મેં કીધું કે એમ નથી વાત. હે, પણ હવે ફેસલો કરવો એ કોણ અમને રાખીએ? અમને બેમાંથી એકય નથી રાખવાના. તમારી બેન ઓલી એરી બાંધી ઝીણકી એરી મોટી વહુ રાખવાના. બોલો, અમે ક્યાં જાહું?
ઈ ત્યાં બરાબર ક્યાં જાઉં, પણ આ બધો ફેસલો કરવો જોઈએ ને. તમે શેક ઠેકાણે રખડ્યો વાતું કરતા ને ક્યાંય નથી જવાનું થતું. જો હમણાં મોટાને ને ઝીણકાને બેયને કહું કાંઈ આવો, નકર છે ને હવે પછી આ બધું ઓલું થઈ જાય. રૂપિયાવાળો ઝીણકો છે તો સમજતો નથી, તમે એને કંઈ નથી કહી શકતા. વાતું કરતા બેનને બિસાડીને એટલી હેરાન કરે, બેને ખૂબ ઢહેડા કર્યા. હવે તો જોવો જરીક બનેવી બેન હામું, અટાણ સુધી તો ન બિસાડી કંઈ ઓલું કર્યું.
એવું ન હોય, બધાયને વાંક હોય, એકાથે તાળી ન પડે. તું સુપરે બંધ થઈ જા, એ બધું થઈ જાય. નિરાત રાખ, અહીં બે ભાઈઓ આવીએ એટલે એકબીજા વાત કરી લે, બીજું હું ન્યા. હે, કાં ઝીણકા ભેગા વયા જાય, કાં મોટા ભેગા વયા જાય, ઘરે ઘરમાં હાલતું જ હોય. એ તું ઓલું ઘરમાં બધાય ટહેડા કર્યા જ હોય, જણાય કર્યા હોય ને ભાઈઓ કર્યા હોય, એ ખોટી ઓલી ઘરમાં. એ જ કહું ને ભાઈ, આપણે તો ક્યાંય ઓલું ના આવે, આપણે હું કામી નથી દીધું. હે, તે ભરણ પોષણ થયું ને, એક બાઈ ઘરમાં કામ કરે ને મળદ બાયણે કામ કરે, તો તો ઘર હાલતું હોય. હવે એમાં હું મેં તમારા બેનને નત રાખ્યું એ મને કયો બેન. હે,
એમ નથી કહેતી, હવે છે ને એનું જરીક માનજો એટલે કહું હો, નકર હું બીજું કંઈ નથી કહેતી. હમણાં જો હું મોટાને ફોન કરું કે તારે કરવાનું શું થાય, બરાબર ને? હે, કે મોટા તારે હવે અહીં આવવાનું થાય બસ.
ભાઈ, અહીંયા તમારા ઘરમાં આવા ન કરાય, ન હારા લાગીએ હે, આવા હારા લાગે અહીંયા? હું એટલે કહું છું કે અમે છે ને વેલેરા ગમે ત્યાં છે ને જો ભાઈ ભાડે રહીને અમે શાંતિથી બે માણો રહેવું. અહીંયા છે ને આમ ગમે એને એકને ઘેર જાઉં ને એટલે નહીં અનિલનો મેળ આવે કે નહીં વહુને આની હારે મેળ આવે, એટલે અમારે ખોટે ખોટો ઘરમાં કાયમનો કંકાસ કરવો એના કરતાં છે ને આ બધું ઓલું કરી નાખીએ. હે, ક્યાં ગઈ? એને કંઈ હાલ હવે હાલ, મોડું થાય, અહીં નહીં બેઠી રહેતી. હવે એને કંઈ ઠેલાઈ ભરી લીધા, હવે શું છે બેન? હે?
ભલે થેલા ભરી લીધા હોય, હું હમણાં ફોન કરું મોટાને કે તું આવ ને તું આવ, બે જણા ઠેલો કે હું હમણાં નહીં આવું ને ઓલો કે હું હમણાં નહીં આવું ને એમ કંઈ હાલે ને વાતો કરતા કોઈ દી. અમારે જો એક છોકરાને ફોન કરીએ તો છોકરો 10 ફોન કરે આમાં, એમ હોવું જોઈએ.
હા, એ તો બધું બરાબર, અલગ અલગ બધા ઘરની પ્રથા હોય, એવું ન હોય હે. પણ હવે છે ને છોકરાઓને આવી જવા દ્યો, પછી ફેસલો થઈ જાય પછી તમે નીકળી જાજો. ક્યાં ના છે? શું કરું મારે ઈ મને ખુદને ખબર નથી ભાઈ, શું કરું, શું કરું?
હે રે, આમાં તારના ફોનમાં કોક માસીનો ફોન એમ લખેલું છે. હાલતા ઉપાડવા દેતા. ઓલા બા ગયા ઈ માસીનો ફોન નહીં હોય ને? આ માસી લખલ છે, કોણ હોય? હાલતા ઉપાડવા દેતા, કોણ છે ખબર પડે મને. હાલો, કોણ? એ જય શ્રી કૃષ્ણ. છોકરો છે? કોણ છોકરો? મારો દીકરો છે, હું એની માસી બોલું છું. તું કોણ બોલે છે? હું એની ઘરવાળી બોલું. બોલો ને, શું કામ છે? ઓય, મોટી વહુ બોલે કા? એ હું માસી બોલું છું. કેમ છે, મજામાં છે ને? હા, મજામાં છે. બોલો ને માસી, શું કામ હતું? તી હું કાં કોણ કોક માસી લખ્યું એમ તા મને વાંચતા આવડે, ગુજરાતીમાં લખે ને તી, ન કરતા ન આવડે. હા તી બોલો ને, કામ હતું? વાડીએ ગયા, આ તઈ ફોન ભૂલી ગયા. તમારે કામ હતું કંઈ? હા, કામ તો હતું મારે. જો મોટો હોય તો વાત કરું કે મારે કામ છે, હોય તો દે, નકર વાડીએથી કઈએ આવીએ તો અહીંયા હું એને ફોન કરી હું હે તો. એ તા હું એને વહુ જ છે, તમે કયો તો હું કામ છે હું એને કહી દઈ, એમાં કંઈ વાંધો નહીં. હે, બોલો તો ખબર પડે. આ હાંજ સુધી આવવા હોય તો આવે, બાકી મને કંઈ ખબર નથી કઈ આવે ઈ હો. એટલે કહું કામ હોય ઈ કયો, બોલો તમારે જી કામ હોય ઈ માસી. કામ તા ઘણોય છે બેન, ઘણોય કામ છે હો. એટલે હું કહું કે હાલ ઓલીને ફોન કરું ઓલાને, તે ઓળખી ગઈ ને માસી, કોણ માસી? હે, કે નથી ઓળખતી હજી? ઓળખી જ જાઉં ને, તમે એક જ માસી છો હે એના, બીજી ક્યાં બે ત્રણ માસી હોય હે કાકા બાપાની, ઈ તો હું નથી બહુ ઓળખતી. એ વાત તો હાસી, તું બધાયને ઓછા ઓળખે નહીં, કેમ કે તું કોઈ ક્યાંય જાય આવે નહીં, એટલે પછી તને કોઈ ઓળખાણ થાય નહીં ને, એટલે પછી તું ઓછી ઓળખે કા? ઈ શેઠ હાંજે છોકરો આવીએ નહીં, ન કરતા મને એમ કે હોય તો વાત કર લઉં. તીન પા ફોન ભૂલી ગયો લાગે નહીં? કંઈ વાંધો નહીં, તો બિસાડો કામમાં હોય તે ભૂલી જાય નહીં. હા, ભૂલી ગયા ફોન હો. બોલો ને, કામ હોય બોલો.
કામ તા છે, હું તો તને જ કામ છે મોઈતા, લે તારું જ કામ છે, લે કહું. હા, મારું કામ છે કાં?